દાહોદ શહેરના નાના ડબગરવાસમાં પરિણીતાનું મોત થતા પરિવારજનોએ હત્યાના આક્ષેપ સાથે હોબાળો કરતા નાના ડબગરવાસમાં પોલીસ કાફલો તૈનાત કરી દેવામાં આવ્યો છે દાહોદ શહેરના મોટા ડબગરવાડમાં રહેતી ડિમ્પલ દેવડા નામની યુવતીના લગ્ન નજીકમાં જ નાના ડબગરવાડમાં રહેતા મેહુલ પરમાર જોડે આશરે છ વર્ષ પહેલા થયા હતા દાંપત્ય જીવનમાં એક પુત્રનો જન્મ થયો હતો મૃતક તેમના પતિ સાસુ સસરા બધા પરિવારજનો ભેગા રહેતા હતા પરંતુ સમય જતા નાની મોટી વાતમાં ખટરાક શરૂ થયો હતો અને સમયાંતરે મૃતકના પરિવારજનોના જણાવ્યા મુજબ એક મહિના પહેલા પણ ઝઘડો થતા પરિવારજનોએ સમાધાન કરાવ્યું હતું પરંતુ પરિણીતાના પતિ અને સાસુ સસરા વારંવાર છોકરીને હેરાન કરી માનસિક ત્રાસ આપતા રહેતા હતા જ્યારે ગતરોજ રાત્રિના સમયે પણ કોઈ વાતે તકરાર થઈ હતી ત્યારબાદ આજે વહેલી સવારે પરિણીતાનું મોત થયું હોવાની વાત જાણતા પિયર પક્ષના પરિવારજનોમાં શોક સાથે આક્રોશ હતો બંને પક્ષો ગુનો દાખલ કરી મૃતદેહને દાહોદની ઝાયડસ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ માટે મોકલી આપી પોસ્ટમોર્ટમ બાદ મૃતદેહ પરિવારજનોને સોંપ્યો હતો જ્યાં પરિવારજનોએ અંતિમ ક્રિયા પણ કરી દીધી હતી ત્યાં રોષે ભરાયેલા પરિવારજનોએ મૃતકના ઘરે પહોંચી પરિણિતાની હત્યા કરાઈ હોવાના આક્ષેપ સાથે હોબાળો મચાવ્યો હતો બનાવને પગલે દાહોદ એ ડિવિઝન પોલીસ એલસીબી સહિતનો પોલીસ કાફલો ખડકી દેવાયો હતો અને પરિસ્થિતિ ઉપર કાબુ મેળવ્યો હતો કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે હાલ સમગ્ર મામલે પોસ્ટમોર્ટમ રિપોર્ટની રાહ જોવાઈ રહી છે રિપોર્ટના આધારે પોલીસ આગળની કાર્યવાહી હાથ ધરશે

ये पगला ने कहती था मारो अपने संस्कारा में तो जा है ना तो ऑपरेशन कराऊं 몰라와 तारी मां बाप ने ना तदा छूट के दा नहीं रंग के ये नहीं हां बोले कि तो मेरा बाप ने बोले मैं सीधी तरफ जाना चले था आरा दो तो कहां पर बाजार बड़ी जल्दी होता इसका राजा रेवान इनके रेवान बात बात से वो सारी का दान आते मालिक और इतना मेरा सही सलामत नहीं महीने में आ गए बाय बाय रोक के

મારી છોરી ના મહિના હતા તો પેટમાં મારી મને જાણ ના પડવા દીધું અમારી બાજુ મારી છોરી